થોડું ટકા બુલેટ આવે ને તો અહીં વીડિયો જવાનું, વીડિયો.
હા. એમ. ભરતભાઈ ઓલરાઉન્ડર છે કારીગર ભાઈ. નહીં ભરતભાઈ?
હા.
રોજ એ થઈ ગયો.
કેટલા ટાઈમથી ભરતભાઈ તમે આ કામ કરો છો?
1975.
1975થી? વાહ, જાજા વર્ષ થઈ ગયા નહીં?
અમદાવાદ કેટલા વર્ષ છે?
બુલેટ 20,000નું આવતું.
પેલા 20,000નું બુલેટ આવતું.
હા, તઈના તઈના.
ઓહ, અત્યારે ભાવ કેવડો થઈ ગયો ને? ચાર ગણો.
1,70,000.
ચાર ગણો, પાંચ ગણો થઈ ગયો ને?
હા, જૂનામાં જૂના કારીગર.
જૂનામાં જૂના કારીગર કે.
Bullet special.
પેલા અમદાવાદ હતા ને?
અમદાવાદ ગયો 20 વર્ષ.
20 વર્ષ.
હા.
ઓહ.
બુલેટ કંપનીમાં હતો, પછી સમ્રાટ ગેરેજ હતું એમાં.
સમ્રાટ ગેરેજમાં.
હા.
જૂના કારીગર કે.
જૂના હો.
ગમે એવું તો રિપેર થઈ જાય.
હો, પછી તો હવે બુલેટ નંબરે એટલે આ ગાડીઓ ઓલી બીજી કરવી પડે. બુલેટ હોય ત્યાં સુધી અમને ફાવે નહીં.
એ વાત હાચી તમારી.
હવે બુલેટ ઓછા રહ્યા એટલે શું કરવું? પછી આ ગાડીઓ કરવી પડે બીજી હોન્ડાની.
હા, આ બુલેટના કારીગર હતા તમે.
બુલેટ જો મળતા હોય ત્યાં સુધી બીજા.
એ વાત સાચી તમારી. દુકાન બાકી સાફ રાખો હો તમે.
હા,
સાફ સફાઈ બાકી આમ છે ને, જોરદાર છે દુકાન વાળું.
ગેરેજ રાખવાનું ચોખ્ખું, હા નહીં બિલકુલ.
સારા નહીં, એક કચરો જરા કઈ નહીં.
હા, નવરા બેઠા સાફ સુફ કરી નાખવાનું.
હા.
નવરા બેઠા હોય બારે સાફ સુફ રાખી, હાઈ ક્લાસ.
બધું સાફ સફાઈ. હા, આ કઈ ગાડી?
આ બુલેટ છે.
બુલેટ છે એમ ને?
જૂનું મોડલ છે.
જૂનું મોડલ.
જૂનું મોડલ આ.
હા હા.
એટલે એમ હાલ્યા કરે છે બધું હાઈ ક્લાસ.
પેલા કુકાવા હતા કે નહીં તમે વયસમાં?
કુકાવા આપ્યું 19 વર્ષ ગેરેજ.
ઓલો દવાખાનું હતું એ બાજુ ક્યાંક.
અને આનું કરો બસ સ્ટેન્ડ ઉપર.
હા, ત્યાં કંઈક હતા તમે.
હા, બસ સ્ટેન્ડ ઉપર ત્યાં 19 વર્ષ આપ્યું.
19 વર્ષ.
હા, અહીંયા 15 વર્ષ અહીં થઈ ગયા.
હા, 15 વર્ષ અહીંયા થઈ ગયા, 15-16 વર્ષ તમારે.
15-16 વર્ષ અહીં થઈ ગયા.
હા.
અને હાંકા કરી ગાડીઓ આપણી પાસે શોખીન હોય ને, એને સારો ખર્ચો કરવો હોય ને, એ લોકો આપણી પાસે કરાવે એમ.
એ વાત સાચી.
કામની ખબર પડતી હોય, કામ હાસું ખોટું કયું છે.
હા, એ બરાબર છે તમારી.
એ કરાવે. એટલે તમારે ચાલુ છે એટલે બધી વાતો કરું છું.
હા, તે આમાં બીજું ને આપણે ક્યાં.
એટલે શોખીન હોય ને, જેને રાખવી હોય ને, એ આપણી પાસે કામ કરાવે, પછી એને ઘડીએ ઘડીએ કાંઈ ફેરવણી નહીં.
હા, શોખીન માણસોનું કામ છે કે.
હા, વેચવું લે વેચવું એ એનું કામ નહીં.
એ બરોબર તમારે.
એને તો રડે એવું કરવાનું હોય, રડે એવું.
હા.
એને વેચવું રાખવી હોય ને, એ આપણી પાસે કામ કરાવે.
હા,
એટલે હું એને ઘડીએ ઘડીએ કાંઈ મગજ મારી નહીં.
હા, એ વાત સાચી તમારી.
હા, બાકી તો
રેડિયો હતો લાગે ને તમે?
હા, રેડિયો સમાચાર સાંભળો આમને જૂનો રહી ગયો છે કેદુનો.
રેડિયાના શોખીન ભાઈ ભરતભાઈ.
હા, રેડિયો સમાચારનો આપણે શોખ, બીજો કઈ શોખ નહીં, સમજ્યા?
હા હા.
સમાચાર આપણે સાંભળવા જોઈએ, સમજ્યા?
એવું?
હા.
હા.
બાકી તો મોટરસાયકલ હોય એટલે ટીવી ન પોહાય, ટીવીમાં નજર ગયા કરે.
એ વાત સાચી તમારી.
આમાં નજર ન જાય.
આમાં નજર ન જાય.
હા હા, ટીવીમાં શું.